જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે જઈએ છીએ બધા ભાઈબંધો લગ્નમાં. અમારા ભાઈબંધો આવી ગયા છે અત્યારે, તો નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને જવાનું છે બોરડા. તો લગ્નમાં જવાનું છે, કઠવાઈથી જાન ગયેલી છે.
માયાભાઈ ઘેરે.
તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અમારા ભાઈબંધો બધા આવી ગયા છે ગાડી લઈને. હવે જવો, તો હવે તૈયાર થઈ અમે જવા માટે.
અમારી માણેક્યો તૈયાર થઈ ગઈ એમ બોલ.
હા, તો અમારી માનકી બધી તૈયાર થઈ ગઈ છે બે. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો.
જય મા રાજા મેલડી, રાજા મેલડી.
ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જઈએ હવે. ગયેલા હતા પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા, તો અમારા ભાઈબંધો જે વાહે છે, અમે આગળ નીકળી ગયા. તો એ આવે છે. જો અત્યારે આમ અમારા મુનાભાઈ માવો બનાવે છે અત્યારે. તો હું હાલે મુનાભાઈ, કેવી ટાઈટ છે?
શાંતિ ટાઈટ છે થોડી.
હે, ફૂલ લાગી કે? તો હવે ડિસ્કો ફૂલ કરી લેવાનો છે ને, ઢીલો મેકવાનું છે કે? અહીંયા તો ઘઉંનું હલરનું મશીન ઊભું છે અત્યારે, ઊભા ઘઉં કાઢે એવું પેલું મસ્તીનું નવે નવું. તો જો અહીંયા પેટ્રોલ પૂરા ઊભા રહ્યા છે. તો અમારા ભાઈબંધો જે પાછળ છે તો આવે છે, પછી જવું છે અમારે. તો અમારા મુનાભાઈ કહે છે માવો ખાઈ લેવો છે, તો હવે માવો ખાઈ છે એમ ભાઈ. તો વાટે ઊભા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આવી ગયા છે અત્યારે અહીંયા ઉતારે. તો અમારા ભાઈબંધો બધા જો અત્યારે વાડીમાં ફોટોશૂટ કરે છે. તમારા વરાજા છે ઓલા પણ ઉતારે બેઠા છે. તો જો અહીંયા બધા વાહનો મૂકી દીધા છે. સામે માણસો દેખાય ત્યાં આવી જવાનું છે આપણે એ વગાડતા વગાડતા. અહીંયા બધા ભાઈબંધો અમારે જોવા અલગ અલગ પોઝ માટે ફોટોશૂટ કરે છે. આ રસકો છે, હવે અમારા ભાઈબંધો ફોટોશૂટ કરે છે. તો અહીંયા કંઈક આવો નજારો છે વાડીનો.
આમો રાખીને પછી
હવે આમાં ડુંગળી લેવાઈ ગઈ છે. અમારા ભોલાભાઈ અહીંયા ફોટોશૂટ કરે છે અત્યારે.
ઉભર જ જજમાં દઈ દો. નટુ નટુ પકડ તો
જોયો, અમારા રાજુભાઈ પોઝ આપી દીધો. હવે અમિતભાઈ અમારા ફોટોશૂટ કરે છે.
કેવો આવ્યો?
અમારા મનીષભાઈ પોઝ કરે છે, પણ મનીષભાઈનો ફોટો ના લેતા. લે છે કોઈ મેળ ના આવતો, શું કહે છે? હવે તો જગ્યા આવી ગઈ છે અમારા મનીષભાઈની. અમારા મનીષભાઈ પોઝ આપી દીધો. હવે અમારા ભૂરાભાઈ હવે ફોટોશૂટ કરે છે. આમ પણ ભાઈબંધો ફોટોશૂટ કરે છે, બાંધે છે ફોટા હાટું.
જો તો મસ્ત લોકેશન છે. અમારા રાજુભાઈ બેસી ગયા છે નીચે. તો ફૂલ મોજ કરવાની છે અત્યારે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
કેમ બેવું કે તું?
તો મિત્રો વરાજા આપણે ચાર થાય છે ને વાગી ગયા છે અગિયાર ઉપર થઈ ગયું છે. કેટલા વાગ્યા? અગિયાર ને પંદર જેવું થઈ ગયું છે અત્યારે. વરાજા અમારે જે ચાર થાય છે, માંડવે જવાનું છે, પણ અહીંયા ડીજે શરૂ નથી કર્યું. તો ભાઈબંધો બધા કંટાળી ગયા એટલે આવ્યા અહીંયા જો ફોટોશૂટ કરવા. અહીંયા અમારા બે ભાઈબંધો કરે છે, પાછળ ભાઈબંધો ફોટોશૂટ કરે છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારે મનીષભાઈને વીડિયો લેવા છે, પણ મનીષભાઈ કંઈ મને કંઈ બોલતા આવડતું નહીં. હું કહું આ કાંઈ વાંધો નહીં, આપણે બ્લોગ હવે શરૂ થઈ ગયો. તો અહીંયા રસ્તો છે સરસ મજાનો, રોડે સરસ મજાનો મસ્ત છે, અહીંયા વાહનો બધા જાય છે. તો ફોટોશૂટ અહીંયા મસ્ત આવે છે અત્યારે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તું આમાં આવી દીદી પાછા. ના ના, એમ એમ લે. ભૈયા હોય છે થોડાક પાછા. ઓલો તલવાર ને ગજરો લઈ ગયો તો મહેમાન ઘડી.
હાલો પહેરાઈ ગયો. થોડાક નજીક વયો બેન. આ થોડો નીચો રાખો,
નજીક બી આવો.
ઓલો ઊંચો રાખો તો બસ. જોવો હવે આ બાજુ.
થોડા ઉપર લઈ લો.
ગોપાલના પારણિયા જો લેવો હો ભાઈ.
હા,
ગોપાલનું પારણિયું આજ તૂટી જવાનું.
ભાઈ બંધ બધા એવા છે ને મારે હજી મજા આવે. કોઈ ન તો મજા બે એને કીધું આ હારું ભલે ઘડી ઠેકડી કરી લે પણ મજા આવે.
જોતો છે વિડીયો. આગો વહી ગયો, આગો જાય પછી પાછું ઝૂમ કરી.
પેલા બહુ ન ઝુલાવતા નકર હુઈ જાય. કાલ નો ઉજાગરો જ છે.
ઉજાગરો તેમ ના નડતો ત્રણ ત્રણ વાગ્યા મઢિયા બેઠા.
બાર વાગે સુધી રોજ અમારે આવ્યા.
પછી તમારી પાસે જાય પછી મઢિયા મીટિંગ હોય પછી.
મળીએ બે.